રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી. આમ આદમી પાર્ટીના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ઈસુદાન ગઢવી દ્વારા કહેવામાં આવ્યું કે જો ભાજપ ફરીથી 2024માં સત્તામાં આવશે તો તેઓ આદિવાસી સંસ્કૃતિને ખતમ કરી નાખશે અને ભાજપની તાનાશાહી સામે અરવિંદ કેજરીવાલ અને રાહુલ ગાંધીજી લડી રહ્યા છે, ત્યારે ભાજપે તાનાશાહીની તમામ હદો વટાવી દીધી છે. ગોપાલ ઇટાલિયા પણ કહ્યું કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધન હેઠળ લોકસભા ચૂંટણીમાં ભાજપના વિજય રથમાં પંચર પાડવાનું કામ કરશે. સાથે જ ભાજપના લોકો 4 લાખ વોટ સાથે જીતવા માંગે છે, કારણ કે તેઓ ગુજરાતની જનતાને ત્રાસ આપવા માંગે છે, ગુજરાતની જનતા પર તાનાશાહી કરવા માંગી રહ્યા છે. જ્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો ઊભા છે ત્યાં તનમન ધનથી એકબીજાની મદદ કરવી અને ચૂંટણી લડવાની કોશિશ કરવાની. આ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને national joint secretary Gopal Italia દ્વારા ધનુષ અને બાણ આપીને રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓની સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રાહુલ ગાંધી સાથે ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાયા હતા. ગુજરાતમાં જ્યાંથી પણ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા નીકળશે તે દરેક સ્તરે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મોટા સંખ્યામાં જોડાશે. ભારત જોડો ન્યાય યાત્રાને સ્થાનિક લોકો દ્વારા જબરજસ્ત સમર્થન પણ મળ્યું હતું. આ યાત્રા ગુજરાતમાં જે જે સ્થળોથી પસાર થશે તે દરેક સ્થળે આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ, પદાધિકારી અને કાર્યકર્તાઓ યાત્રામાં સહભાગી બનશે. આ યાત્રા દ્વારા ઇન્ડિયા ગઠબંધનના ભાગીદાર કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના યુવાઓ, ખેડૂતો, મહિલાઓ, ગરીબ, દલિતો, આદિવાસી અને અન્ય પછાત સમાજ તથા સમાજના દરેક વર્ગના લોકો અવાજ ઉઠાવી રહ્યા છે અને આ તમામ લોકો સાથે જોડાયેલા મુદ્દા પર આવનારી ચૂંટણી લડવામાં આવશે અને જીતવામાં પણ આવશે. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live.
કે દેશના આઝાદીના આંદોલનથી શરૂ થયેલી કોંગ્રેસ પાર્ટી અને રામલીલાના આંદોલનથી શરૂ થયેલી આમ આદમી પાર્ટી, બે આંદોલનથી આવેલી પાર્ટી છે. ભાજપ વાળાને કહેવું પડશે કે ભાઈ, માપમાં રહેજો, તમે અમને ક્યારેય ખતમ નહીં કરી શકો. અમે આંદોલન કોંગ્રેસ પાર્ટીના માનનીય નેતા શ્રી રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં યોજાઈ રહેલી આ ભારત જોડો ન્યાય યાત્રાના ગુજરાત પ્રવેશ આગમન સમયે ઉપસ્થિત દાહોદ જિલ્લાના બંને પાર્ટીઓના સૌ કાર્યકર્તાઓ, મંચ ઉપર ઉપસ્થિત બંને પાર્ટીના સૌ નેતાઓ, આદરણીય શક્તિસિંહજીભાઈ, આદરણીય ઈસુદાનભાઈ, બધા નેતાઓ, સૌનો ખૂબ ખૂબ આભાર અને સૌને શુભેચ્છા.